મળતી માહિતી મુજબ તારમીથી છાપરી જતા 3 કિલોમીટરના માર્ગની વર્ષોથી મરામત કામગીરી નહીં થતાં માર્ગ ખંડેર બન્યો. સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જતા ડામર રસ્તાઓની વર્ષો સુધી મરામત કામગીરી નહીં થતાં ખાડા ટેકરાવાળા રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો શારીરિક માનસિક સમસ્યાઓનો શિકાર બન્યા છે અને વાહનનું નુકસાન ભોગવી પરેશાન થઈ રહ્યા છે. આ રીતે તારમીથી છાપરી થઈ સુડિયા તરફ જતો માર્ગની હાલત બદતર જોવા મળી રહી છે. આજરોજ સ્થળ મુલાકાત કરતા સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી રમસુભાઈ હટીલા અને તેમની ટીમે મુલાકાત કરતા સિંગવડ તાલુકાના તારમી ગામથી છાપરી 3 કિલોમીટર જાહેર ડામર રસ્તાથી વર્ષો અગાઉ મરામતની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ સમય જતાં આ રસ્તો તૂટવાની શરૂઆત થઈ ચૂકી હતી, જેમાં વર્ષો વીતી ચૂક્યા અને હાલ આ રસ્તો જાણે ખાડાઓ રસ્તો જતો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ રસ્તા ઉપરથી વિસ્તારના રાજકીય આગેવાનો નિયમિત અવરજવર કરતા હોવા છતાં આ રસ્તાનું નવીનકરણ કામગીરી નહીં કરતા તારમી છાપરી સુડિયા જેવા ગામના લોકો બિસ્માર હાલત રસ્તાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જો આ રસ્તાની કામગીરી વહેલી તકે કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સિંગવડ તાલુકાના સરકારમાં બેઠેલા સ્થાનિક સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા સભ્યશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, સ્થાનિક સરપંચ તેમજ ભાજપ સંગઠન તેમજ પ્રમુખશ્રીઓને અવારનવાર રજૂઆત કરવા છતાં આ રોડ કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ નેતાનું સરકારમાં કોઈ સાંભળતું નથી તેમ લાગી રહ્યું છે. સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં જો સરકારશ્રીના નેતા તેમજ મળતીયાવ અધિકારીશ્રીઓ આ રસ્તાનું કામગીરી નહીં કરશે તો સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના લોકો સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકા વિકાસ અધિકારી શ્રી કચેરીના પટાંગણમાં ધરણા આંદોલન કરીશું.
તાલુકાના મરામત કરવામાં આવી નથી. આ રોડની અંદર ખાડા ટેકરા થઈ ગયા છે. સ્થાનિક લોકોને થાય છે. રસ્તો તૂટી ગયેલો છે. અવર જવર એક્સિડન્ટ થવાનો પણ સંભવ બહુ રહેલો છે. તો તાત્કાલિક ધોરણે આ રસ્તાની રિપેરિંગ કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ છે. સાથે આજરોજ કોંગ્રેસ સમિતિની ટીમ સાથે રહીને તારમી છાપરીના રોડની મુલાકાત લીધી. તમામ રોડની અંદર ખાડા ટેકરા દેખાય છે. જો તાત્કાલિક ધોરણે આ રોડની મરામત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ આગળ રજૂઆત કરી છે.